So just that we can discuss about of today on the proper topic, like of that anatomy and physiology of the heart. Okay, heart and uh, in હે ને કે જેવી રીતે આપણે પ્રેમને, લવને ઘણું માન આપતા હોઈએ જીવનમાં, હે ને? કે એવું કહેવાય કે ભાઈ, તમને ભગવાન સામે કંઈ માંગવાનું કહેવામાં આવે તો તમે લોકો શું માંગો? પૈસા માંગો, સમૃદ્ધિ માંગો કે પછી જે છે પ્રેમ અને સુખ માંગો? તો શું માંગવામાં આવે છે? પ્રેમ અને સુખ, બરાબર છે? વાય? તો because of that કે જો તમારી જોડે, બરાબર છે, ઓકે, તો એમાં આપણે શું માંગીએ છીએ કે પ્રેમ અને સુખ હોવું જોઈએ, રાઈટ? જો એ હશે તો તમે શાંતિથી જીવી શકશો અને તમે બધામાં ધ્યાન આપીને, બરાબર, ભણવામાં પણ પહેલો નંબર લાવશો અને બીજી વસ્તુ કે સ્ટડીમાં બધું સારું ચાલશે તો ઓબ્વિયસલી સિક્યોર your future, હે ને? તો આ પણ થઈ જશે. ક્લિયર છે? તો જ્યારે પણ આપણે લાઈક સિમ્બોલાઇઝ કરીએ કે હાર્ટ કેવું હોય, તો નોર્મલી આપણે આવી રીતે ડ્રો કરીએ છીએ, રાઈટ? હવે ખરેખર તો આ પણ.